Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? Welcome to my new vlog. Guys, હું સીધો દેવા ગઈ હતી, હવે રોટલી બનાવવા આવી છું. રોટલી બની ગઈ છે.
એમાંથી
વિજયે નાસ્તો કરી લીધો છે અને વિપુલભાઈ નાસ્તો કરે છે.
દાડો કરીએ એટલે ખાવાનું બધું રાખે.
હવે હું નાસ્તો કરવા બેઠું. આજે બધા પૂરા થઈ ગયા છે ગાઈસ. બધાએ નાસ્તો કરી લીધો છે અને કચરો પણ મેં કાઢી નાખ્યો છે. વિજય વાડીએ ગયા છે, વિપુલભાઈને બને બા વાસણ કરે છે અને દાદા બહાર બેઠા છે. હવે વાસણ પોતા ચાલુ કરીશું ગાઈસ. પોતા મારી દે ગાઈસ. ગાઈસ, પોતા લાગી ગયા છે અને હવે ઉપર જાઉં છું, થોડુંક ત્યાં કામ હોય કરી નાખી ગાઈસ. આજ નીંદી બહુ આવે છે. આજ બપોરે વહેલું નવરું થઈને હુઈ જવું છે. ચાલો ગાઈસ, પેલા ઉપરનું કામ પતાવીએ. ગાઈસ, કપડાં ધોવાઈ ગયા છે અને હવે હું નીચે આવી છું. કપડાં સૂકવી પણ દીધા છે. આ બેબલાનું બિસ્કિટ ખવડાવે છે. તો ત્રણેય નીચે આટા મારે છે. હો, કોને બિસ્કિટ ખાવા છે? હે, બધાને ખાવા છે. હો, આ બિસ્કિટ છે, બાંધવાનું નહીં ઘટવું. હાલ્યો, હાલે પીસો અહીંયા, પીસો અહીંયા. આપણે નાના બાવને પણ સાથે સાથે મળી લઈએ. એક તો જાગી ગયું છે. છોટે મિયા, ઓ છોટે મિયા, બહુ નીંદડી આવે છે. આ એનું અરખું કરવાનું છે, એટલે અરખું કરી નાખું. પણ એ જાગતા હતા ત્રણ વાગે હું એને જોવા આવી ને તો રાતે પણ એ જાગતા હતા, દોડતા દોડતા આવ્યા એવા છે. ચાલો ચાલો ગાઈસ, આજે નીંદર આવે છે એટલે હું ફટાફટ રસોઈ ચાલુ કરી દઉં. દસ વાગી ગયા છે. ભીંડીનું શાક પણ બનાવવાનું છે અને બટેટાનું પણ શાક બનાવવાનું છે. એમાં બા ગયા છે ઉના.
એટલે આજે મારે એકલીને જ કરવાનું છે. હજી વાસણ ચડાવવાના છે. પહેલાં શું કરું, વાસણ ચડાવી દઉં. ગાઈસ, મેં વાસણ ફટાફટ ચડાવી દીધા છે અને હવે હું કરવા આવી છું, ભીંડા સુધારવાના છે અને બટેટા સુધારવાના છે, એટલે ફટાફટ સુધારી દે. ગાઈસ, હાય ગાઈસ, હું આવી ગઈ છું ફટાફટ ભીંડી સુધારવા. પોટેટો, ભીંડી, ટમાટર એન્ડ છુરી સુધારે ગાઈસ. તમે લોકો તો નહીં આવો સુધારવા. ગાઈસ, તેલ આવી ગયું છે એટલે એમાં લસણ નાખી દઈએ. પછી તેમાં હિંગ એડ કરી દઈએ ગાઈસ. પછી આ ભીંડી. ગાઈસ, મીઠું પછી આપણે એડ કરીશું, એટલે એને ધીમા ફ્લેમ ઉપર ચડવા દઈએ. ગાઈસ, ભીંડાનું શાક તો મૂકી દીધું છે ચડવા, એટલે હવે પાછું બટેટાનું પણ હારે મૂકી દે એટલે બે શાક સાથે ચડી જાય.
ગાઈસ, આમાં હવે ટમાટર એડ કરી દઈએ, તે પણ સારી રીતે ગળી જાય. ગાઈસ, કુકરમાં તેલ મૂકી દીધું છે. અમારે બાદિયાવાળું શાક બનાવવાનું છે બટેટાનું. મને અને વિપુલભાઈને બાદિયાવાળું શાક ભાવે છે. ગાઈસ, તેલ આવી ગયું છે. બાદિયા નાખી દીધું છે અમે અને થોડીક હિંગ નાખી દઈએ એમાં. બટેટા એડ કરી દઈએ. ગાઈસ, ભીંડાનું શાક સારી રીતે ગળી ગયું છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે. વિજયને સ્પાઈસી જોઈએ છે એટલે સ્પાઈસી ખાય એટલા માટે વધારે મરચું નાખીએ સ્પાઈસી બનાવવા માટે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ બટેટાના શાકમાં પણ. ગાઈસ, છાશ એડ કરી દીધી છે સ્વાદ પ્રમાણે. સેજ ફૂલ કરીએ ગેસ. તેમાં પણ મરચું ગળી ગયું છે. ગાઈસ, હવે મરચાં અને બટેટાનું ચિપ્સનો સંભારો બનાવી નાખીએ. ચાલો ગાઈસ, મરચાં કટિંગ કરી નાખ્યા છે અને બટેટાને આ સાચી સ્લાઇડ પણ કરી નાખી છે. હવે તેનો સંભારો કરી નાખીએ ગાઈસ. અને બટેટાનું શાક પણ બની ગયું છે, મેં ઉતારી લીધું છે ગાઈસ. ગાઈસ, આપણે તેલ આવી ગયું છે, એમાં રાઈ એડ કરી દઈએ. ગાઈસ, આપણો સંભારો રેડી છે, તમે જોઈ શકો સારો બન્યો છે ગાઈસ.
ગાઈસ, તો થોડાક વાસણ છે એ કરી આવું, પછી મોડેકથી હવે ચાલુ કરું રોટલા. અગિયાર તો વાગી ગયા છે જો કે, પણ વિજયને ને બાને આવવાની વાર લાગશે. બાની <clears throat> Una ગયા છે એટલે આગળ ફોન કર્યો હતો ને, એટલે એ કે વાર લાગશે હજી. એટલે હું ઘડીક રહીને હવે રોટલા કરીશ મોડેકથી. અગિયાર વાગી ગયા છે. હવે હું પહેલાં થોડાક વાસણ નીકળ્યા છે ને એ પહેલાં હું ઉટકી. ગાઈસ, મેં રોટલા ચાલુ કરી દીધા છે. આ પહેલો રોટલો છે, બીજો બનાવવાનો છે. અત્યારે વાગ્યા છે પોણા બાર બપોરના, એટલે ચાલુ કરી દીધા છે. હાય ગાઈસ, રોટલા થઈ ગયા છે. મારા દાદાને જમાડી પણ લીધું છે. હવે બાને વિજય વાટે છે, યાર પછી જમી લઈએ. હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા મજામાં ને? હું ઉઠી ગઈ છું, ત્રણ વાગી ગયા છે, કેમ કે આજે વહેલી સૂઈ ગઈ હતી, ઉજાગરો હતો ને રાતનો એટલા માટે, એટલે જાગરણ હતો ને એટલે તમને ખબર જ છે. એટલે હું ચા પીવા જાઉં છું. વિજય નીચે ગયા છે ચા પીવા અને હું જાઉં છું. ચાલો ગાઈસ. ગાઈસ, ચા બને છે, બનાવવા ચાલુ કરી દીધો છે. હવે તો આજથી વ્રત તો નથી એટલે નો ટેન્શન, વ્રત પતી ગયા છે ગાઈસ. ગાઈસ, ચા પીવા.
બસ.
માયો શા આ બાનો, આ વિજયનો. હાય ગાઈસ, હું ઉષા કાકીને ત્યાં જાઉં છું. આ કચરો નાખવાનો છે એટલે બે કામ થતું જાય. તા પછી છોકરો. ગાઈસ, સાડા પાંચ વાગી ગયા છે ને હજી તો ઉષા કાકી ત્યાંથી ઘરે જાઉં છું. બાબા છે સીધાના વાસણ સવારમાં દીધા હતા ને, હજી ત્યાં હશે ઉષા કાકીને ઘરે, એટલે એવા લઈને આવશે. હું રસોઈ ચાલુ કરી દઉં ગાઈસ. શું બનાવશું કોને ખબર. દરવાજો બંધ કરી દીધો. પૂરા ગાઈસ, અત્યારે રીંગણાનું શાક બનાવવાનું છે. પોણા છ વાગી ગયા છે, તે લાવવા આવ્યું છે. ગાઈસ, અમારા રોટલા બની ગયા છે. આ છેલ્લો છે ને લાસ્ટ ચડે છે. વિપુલભાઈ ને વિજય પણ જમવા બેઠી ગયા છે. છેલ્લે અમે ત્રણ રહેશું, એમાં છેલ્લે દાદા રહેશે આરતી વાસણ. હું જમી લઉં છું, પછી વાસણ કરી પછી તમને મળું. ગાઈસ, હવે બધું કામ પતી ગયું છે અને ક્યારના ફ્રી થઈ ગયા છે. અને હવે આ બ્લોગને અહીંયા જોઈન કરશું. ગાઈસ, મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીએ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.